અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને માત્ર ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે જગન્નાથ મંદિર ખાતે ભગવાન જગન્નાથજીના ચોકલેટના ત્રણ રથ મંદિર ખાતે દિલીપદાસજી મહારાજને અર્પણ કરાયા.
અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને માત્ર ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે ભક્તો વિવિધ રીતે પોતાની શક્તિ અને ભક્તિ દ્વારા ભગવાનને કંઈ પણ અર્પણ કરી ભક્તિમય આનંદ અનુભવતા હોય છે. ત્યારે અમદાવાદના શિલ્પાબેન દ્વારા આશરે છેલ્લા 4 વર્ષથી ચોકલેટનો રથ બનાવી ભગવાન જગન્નાથ મંદિરે મહંતશ્રીને અર્પણ કરતા હોય છે. આ વખતે તેઓ દ્વારા ચોકલેટના ભગવાન જગન્નાથજીના 3 રથ બનાવી મંદિર ખાતે અર્પણ કર્યા હતા, જેમાં મંદિરના પરિસરમાં પ્રથમ પરિવાર સહિત સભ્યોએ ગરબા રમી ભગવાન જગન્નાથની ભક્તિ કરી હતી. આ ચોકલેટ રથ બનાવતા તેઓને 15 દિવસ લાગ્યા હતા અને આખા પરિવારને સહયોગ આપ્યો હતો. આ ચોકલેટ રથ બનાવી તેઓએ ભગવાનના ચરણે અર્પણ કરી ધન્યતા અનુભવી હતી.
શિલ્પા આશુતોષ ભટ્ટ અને છેલ્લા 5 વર્ષથી હું રથ બનાવું છું. આ મારું 5મું વર્ષ છે, એટલે આ વખતે મેં 3 રથ બનાવ્યા છે, ડાર્ક ચોકલેટ, મિલ્ક ચોકલેટ અને વ્હાઇટ ચોકલેટનો.
ખાસ કરીને જે રથ બનાવવામાં આવે છે, તમને એમાં કેટલી મહેનત લાગે છે અને કેટલો સમય લાગે છે, શું શું તમારી પ્રક્રિયા હોય છે?
આમાં આ વખતે 4 દિવસનો ટાઈમ લાગ્યો તો મને બનાવતા, અને મારો ભાણિયો છે, પછી મારા દિયર છે, એ બધાએ મને બહુ જ મદદ કરી છે, કેમ કે આ વખતે શક્ય નહોતું એકલા હાથે બનાવવાનું. અને મિલ્ક ચોકલેટ, ડાર્ક ચોકલેટ અને વ્હાઇટ ચોકલેટથી બનાવ્યું.
ખાસ કરીને કેટલા દિવસ પહેલા શરૂઆત કરવામાં આવે છે, શું શું એની અંદર ઇન્ગ્રેડિયન્ટ યુઝ કરવામાં આવે છે અને બનાવવામાં આવે છે?
આ વખતે 15 દિવસ પહેલાં મેં કામ ચાલુ કર્યું હતું અને મિલ્ક ચોકલેટ જે આપણે ખાઈએ છીએ એ જ ચોકલેટ આમાં યુઝ કરી છે અને ઉપર ગોલ્ડન કલર છે, બધા એડિબલ કલર લીધા છે.
ખાસ કરીને આ વિચાર કેવી રીતના આવ્યો અને તમે આજે ભગવાન જગન્નાથજીને અર્પણ કરવા આવ્યા છો?
બસ આ વખતે બહુ જ ખુશી છે કે ભગવાનના આશીર્વાદથી આટલું કામ કરી શકી છું. વડીલોના આશીર્વાદ છે, ફેમિલી ફ્રેન્ડ્સ છે, બધાના આશીર્વાદથી આટલું 5મું વર્ષ મારું અહીંયા કમ્પ્લીટ થયું છે આપવા માટે.
આ વખતે તમે 3 રથ કાઢ્યા છે, આવતી વખતે કંઈ નવું કંઈ વિચાર એવો કંઈ?
યા, ના, આવતા વખતનું નથી વિચાર્યું, આ વખતનું જે છે એ છે. અને આ જે રથ છે હું દિલીપદાસજી મહારાજને દર વર્ષે અર્પણ કરું છું.